ગાંધીના ગુજરાતમાં દારૂબંધીના લીરે લીરા. ફતેપુર ગામ પાસે આવેલ ઠેબી નદી કાંઠે બુટલેગરો ખુલ્લે આમ દેશી દારૂની ભઠ્ઠીઓ ચલાવી રહ્યા છે. દેશી દારૂની ધમધમતી ભઠ્ઠીઓ ઉપર અમરેલી તાલુકા પોલીસ, એલસીબી સહિત ટીમ ત્રાટકી. બુટલેગરે ભઠ્ઠીમાં એવી જગ્યાએ પસંદ કરી છે કે જ્યાં એક બાજુ નદી અને એક બાજુ કચરાના ગંજનું મેદાન છે. ત્યારે ધોળા દિવસે દારૂની ભઠ્ઠીઓ અને બુટલેગરોને ડામવા હવે અમરેલી પોલીસ આકરા પાણીએ. લાઠી હોય કે અમરેલી હોય, ચૂંટણીના સમયે આચાર સંહિતા લાગુ હોય તેમ છતાં લાઠી સરકારી કચેરીના પટાંગણમાં દારૂની બોટલો અને અમરેલીમાં દેશી દારૂ ભઠ્ઠીઓ ધમધમતી રહી છે. હવે આ બુટલેગરોને ડામવા અમરેલી પોલીસ વધુ આક્રમક મોડમાં ક્યારે આવશે તે જોવાનું રહ્યું. તંત્રી પ્રતીક સાવલિયા, amreli.
Amreli twenty four news ચેનલને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો અને સબસ્ક્રાઇબ કરો, બેલ બટન દબાવીને નોટિફિકેશન ઓન કરો.